વાલા મિત્રોને જય શ્રી મેલડીમાં. કેમ છો બધા? મજામાં તો છો? તો હું પણ એકદમ મજામાં છું. તો અત્યારે છે ને અમારે અહીંયા તો ફૂલ વરસાદ આવે એવું વાતાવરણ થયું છે. ચાલો મિત્રો, તમને પણ હું બતાવું. રીમઝીમ રીમઝીમ વરસાદ પણ ચાલવા માંડ્યો છે ને. આંજલ અહીંયા તો એને ખબર મારી પાસે બિસ્કિટ છે ને એટલા માટે જો આ ડોકા કાઢે. અને હા, અમારે અહીંયા છે ને મેલડીમાનું મંદિરનો દરવાજો જ્યારે પહેલાં ખુલે ને તો સૌથી પહેલાં તો એક મારી પાછળ છે એ અને એક આ એની મમ્મી, બે સૌથી પહેલાં છે ને પ્રસાદી ખાવા માટે. માણા નહીં આવે અમારી અહીંયા, બાકી છે ને આ બે છે ને એ સૌથી પહેલાં આવે અમારી મેલડી માની પ્રસાદી ખાવા માટે હો. અત્યારે વરસાદ પણ જો કેટલું મસ્ત વાતાવરણ થઈ ગયું છે અને રીમઝીમ રીમઝીમ છાંટા પણ આવવા માંડ્યા છે. જો આ છે ને મારી પાસે શું કામ આવે છે? બિસ્કિટ માટે મારી પાછળ આવીને ઊભી છે હો. જો હું એક ઝાપટ મારી. ડેલી છે ને મેલડી માની પ્રસાદી ખાવા માટે ડેલી આવે, માણા આવે કે નહીં આવે. બાકી છે ને અમારા પ્યારા પ્યારા છે ને એ અમારી મેલડી માના મંદિરે છે ને રોજ એક દિવસ નહીં, રોજ મંગળવારે હોય ત્યારે જાજી પ્રસાદી એને ખાવા મળે ને કોક દી કોક દી ઓછી મળે, તો એ ડેલી આવે છે. કેટલા પ્યારા પ્યારા છે. એક પાછળ છે, એને છે ને બિસ્કિટ ખાવું છે. ખાવું છે બિસ્કિટ? એવું એ છે ને એટલે નહીં બિસ્કિટ એમ મારી સાથે આવે પણ છે ને અત્યારે એને બિસ્કિટ ખાવું છે ને એટલા માટે મારી પાછળ પાછળ આવે છે. તો જોઈ લો, પહેલાં તો હું એને બિસ્કિટ આપી દઉં પછી તમને હું બતાવું છું. હું ઉપર છે ને અત્યારે અહીંયા ઉપર ચડવાની છે. જો પછી જો તો આ છે ને આ મારા મંદિર ઉપર જવાનો રસ્તો છે. ચાલો મિત્રો, હું ઉપર ચડું છું, તમને પણ હું બતાવું છું અમારું મંદિર. તો આ છે છે અમારી મેલડી માનો લીમડો. કેટલો મસ્તનો સાત આઠ વર્ષનો થઈ ગયો નહીં, સાત વર્ષનો થઈ ગયો છે. અને અમારું છે ને આ છત્રીને આ મેલડી માનું મંદિર છે. આની નીચે મેલડીમાં બેઠા છે, કેમ કે અત્યારે અમારી મેલડી માનું મંદિર છે એ અધૂરું છે, એટલા માટે હું મેલડી માના મંદિર ઉપર ચડીને બેઠી છું. અને અહીંયા તો અમારું ખેતર છે. અને જો વરસાદ પણ ફૂલ આવી રહ્યો છે તો પણ હું વિડીયો બનાવી રહ્યું છું. અને જો અમારા મંદિર ઉપર છે ને પાણી છે, અમારું ઘર નથી, આ અમારી મેલડી માનું ઘર છે. આ પાણી પણ ઉપર છે અને લીમડો છે અમારી મેલડી માનો છે. અને નીચે મેલડી માનો બુટીયો બોકડો પણ છે. જો મેં કીધું હતું ને પવન ને વરસાદ પણ ચાલુ છે. આ મેલડી માનો લીમડો છે અને ઉપર મેલડી માની ધજા પણ છે, તમને દેખાતી જ હશે. તો આ મારું ઘર નહીં સમજતા, એની નીચે છે અહીંયા મેલડીમાં રહે છે. અને આ મંદિર અધૂરું છે અમારું. જોઈ લો, અહીંયા તમે જોગણીમાં પણ છે હે ને. અમારું ઘર તો આ છે, નજીક જ છે. એટલે અમારો બુટિયો બોકડો પણ છે, એ અત્યારે બાંધી મૂક્યો છે. પવન આવી ગયો છે, એટલે પવન આવી ગયો છે. અને જો વરસાદ આવવાનો તૈયારી છે. અને અહીંયાથી દૂર છે ને ભગવાનનો પણ બહુ જ મોટો ડુંગર છે, અહીંયા દૂર છે હાલીને દર્શન કરવા માટે. અત્યારે તો દૂર છે. જો વરસાદ આવી ગયો, વરસાદ આવી ગયો, બહુ જ મજા આવે છે. અને હું અહીંયાથી નીચે ચડીને અહીંયાથી.
ચડીને હું આવી છું. મારી મમ્મી મને જોવે ને તો બહુ જ ખીજાશે મારી પર, કેમ કે મને તો બહુ જ ગમે, કેમ કે આ છે ને અમારી વાલી મેલડી માનું મંદિર છે, એટલે અહીંયા મને બહુ જ ગમે. નહીં મને કોઈ દી કાંઈ કહે નહીં કે મેલડી માનું મંદિર છે, કોઈ કાંઈ કહે જ નહીં કોઈ. અને મહાકાળીમાં પણ દેખાય છે સામે, ઉપર મેલડીમાં છે. જોયું મિત્રો, વરસાદ પણ આવી ગયો છે રીમઝીમ રીમઝીમ. મારા ખેતરમાં મારો આંબો પણ દેખાય છે, ક્યાં ગયો આંબો દેખાય, નાની નાની માંડવી પણ છે. જોયું કેટલું મસ્તનું છે વાતાવરણ. અને વરસાદ પણ રીમઝીમ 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 આવવા માંડ્યો છે. હું તો જલ્દીથી ઉતરી જાઉં, નહીં તો મારી મમ્મી છે ને મને જોવે ને તો બહુ જ ખીજાશે. આ આ મેલડીમાં લીમડાનું છે ને બહુ મસ્ત શણગારીને રાખું છું. જો મેં કીધું તું ને મને રાડું નાખશે, મારી વાત સાચી જ આવી. જો મારી મમ્મી મને છે ને રાડું જ નાખવા માંડે છે કે ઉતાર ઉતાર વરસાદ, કેમ કે અત્યારે છે ને મારા ગામની નજીક જ એક માણા ઉપર વીજળી પડી ગઈ ને એ શાંત થઈ ગયું. મતલબ કે માણા હવે આ દુનિયામાં છે જ નહીં, એના માથે વીજળી પડી ગઈ. એ આ મોબાઈલને કારણે છે ને માથે વીજળી પડી ગઈ. અમારા ગામની નજીક જ એક ગામ છે, એટલે મારી મમ્મી છે ને મારે ખેતરમાં છે ને વરસાદ આવે ને એટલે મોબાઈલ નથી સાથે લઈ જવા જતી. ને મારા મમ્મી મોબાઈલને કારણે મને ઉપર ખીજાતી નથી, પણ આ વીજળીને કારણે છે ને એક માણા મરી ગયું ને વીજળી એના પર પડી ગઈ ને મોબાઈલ જે મતલબ મોબાઈલ જોતું જોતું જાતું જોઈ લે તે પણ રાડો નાખ્યું છે. આવો તને ખબર નથી પડતી પાણી આવે છે કે આવો આવો. વીજળીને કારણે છે ને મારી મમ્મી મારી પર બહુ જ ખીજાય છે, કેમ કે વીજળી માથે પડી ગઈ તો એક માણા મરી ગયું મોબાઈલને કારણે. મોબાઈલ જોતું જોતું જતું તો એના માથે વીજળી પડી ગઈ તો એ મરી ગયું, એટલે મારી મમ્મી મારા પર બહુ જ ખીજાય છે. તો આ બધાને જય શ્રી મેલડીમાં. હું ઉતરી જાઉં છું અને મારો લીમડો અહીંયા નીચે પણ બધા નવે લાગે. આ લીમડો છે ને મેલડીમાંનો જ જોઈ લો, મેં શણગારીને પણ રાખ્યો છે. જો ઉપરથી નથી શણગાર્યો, મારથી જ્યાં સુધી ચડાશે ને ત્યાં સુધી મારી મેલડી માને જો લીમડે હું છે ને ચૂંદડી ડેલી હું બાંધતી જાઉં, તે જૂની પણ થઈ ગઈ છે ને અને નવી પણ હું બાંધતી જાઉં છું. તે થોડમાંથી મેં શણગારીને એને મૂક્યો છે માણસ. જેમ જો ત્યાં જો મંદિરે કોણ બેઠું છે પ્રસાદી ખાવા માટે, અત્યારથી હું નહીં મારી પહેલાં ઈચ્છા જો તમને હું બતાવું છું. હમ આ છે આ મંદિરનો રખવાડ છે અમારા મંદિરનો. જો અત્યારે મંદિરે તાળું મારેલું છે, સામના ટાઈમે ખુલી જશે. અહીં જો બિસ્કીટ આપું લે, એ આમ જો આમ જો, અત્યારે નહીં. બસ મેલડીમાના મંદિરની રખવાડી તું કરે છે. મેલડીમા પાસે જાય, મેલડીમા પાસે રોજ પ્રસાદી ખાવા માટે આવે તો રખવાડી તો મેલડીમાના મંદિરની રખવાડી તો કરવી પડે નહીં. હા જોઈ મને હવે ખબર બિસ્કીટ નહીં આવે. જો બિસ્કીટ નથી એટલે મને નથી બોલતી. હા અહીંયા છે મેલડીમાં અને આ છે મેલડીમાંનો. અહીં જો અહીં જો, ખબર નહીં હડકાઈ માના કૂતરા માને કોઈ દી નહીં સમજે. અને વીજળી પણ થઈ રહી છે. મારી મમ્મી મને જોઈને તો બહુ ખીજાય. જય શ્રી મેલડીમાં અને બધાને બાય બાય.